ચમ ભાઈ આ વાયુ નહીં ચમ પડી મેલ્યું હો?
મારે ઈરાદો એવો હો, તું તો ભલે ઘાસ વાવી દીધું બરાબર, મારો આમાં ઘઉં વાવા હ, પણ મારો ઈરાદો એવો હો કે આ જાળી બહુ પડે બરાબર, સોયાળ પડે એટલે કોઈ થતું નહીં.
હા હા, જાડી અને સોયાર તો પડે છે.
તો મારો ઈરાદો એવો હો કે તું બે ભાઈ ભેગા થઈને તારું બધું આપણે હાલ દઈએ.
તે હાલવું હોય તો હાલ દઈએ, પૈસાની મારે જરૂર હોય યાર.
તો બોલાવીએ તાન કોન્ટ્રાક્ટ એને,
બોલાવ કે રાત નવરા છીએ તો હાલ દઈએ તને.
એ જ ને કશું થતું નહીં, બગડે હશે તે.
લગાવ્યો
હલો, એટલે ભેમજી, શંકરજી બોલું. આપડે ઝાડ હાલવાના હા બરાબર, આપડે દોઢ વીઘા નંબર નહીં આપડે ઘર પાછળ. હા, એ ખેતરમાં અમે છીએ બે ભાઈ, તમે તાર આવો હેડો. હાલ આવો કે યાર, જોઈ જાઓ ભાઈ, અમારે બીજું કામ હોય કે ના હોય. આવો, હા તો આવો. હો એ હાલ આવો, બતાવી દઈએ, કાઢી આ લબ વચ્ચે દઈ યાર.
આવી છે ને? હા હા, વાલ દઈએ.
તાણ હું
કેટલું છે ભાઈ યાર?
આ લાકડું આમ ગણવા જઈએ ને આપણે
હા,
તો બે ટ્રેક્ટર માલ હ.
બે ટ્રેક્ટર તો ખરું. પૈસા કેટલા આવશે?
પૈસા તો આપણા હાથમાં આવશે પચીસ હજાર રૂપિયા આવશે.
એવું છે?
હમ
આપી યાર, પછી આવી તો આપી જ દેવાનો ને તાન.
આપી દેવા, હાલ દઈએ. તાણા ખોટું જાળી પડે ને કોઈ લેવાનું નહીં, હમણાં ખોટી માથા ખોટું થાય તાણા ભાઈ.
ના ના, વાત સાચી. હા રે,
બોલો શંકરજી, ક્યાં જાવ તો?
એ આવો ભેમજી, આ જોઈ લો, બતાવી દો બધું. અહીંથી જો, અહીંથી આ લાઈન જોઈ લો, આ લાઈન જો, ઠેઠ સુધી જો, આમ ઠેઠ પેલી જોઈ લો, હવા પર જોઈ લો.
ઓમ ફરે રાઉન્ડ માર દેવાનો આપડે આખું ફરે.
આ તો બધું પાતળું હોય યાર.
જે સયા હે યાર,
બોલો, કેટલી કિંમત મેળી તમે?
તમે બોલો પછી અમે કહીએ.
શંકરજી, આ પોચ વાપરણ બધું આવી ગયું ને ભાઈ?
આ બધું આવી ગયું, બધું બધું ઠેઠ આખી લાઈન.
હા, બધું
હા, બોલો, છેલ્લે તમારે વીસ હજાર હાલ દઉં.
વીસમાં ના આવે ભલા મણ, બે અઢી ટ્રેક્ટર લાકડું હોય યાર.
બે ભાઈઓ.
હા ને હું
તાણ હું એનું આનું હ
હાલ, તમે કિંમત કેવાડો?
પોત્રીસ હજાર રૂપિયા આલજો છેલ્લા,
પોતને છેલ્લે પચીસ હાલ દઉં.
પછી ના પોહાય યાર, સમજો.
આમ તો મને ના પોહાય, ચો ભાવ છે.
એટલે એક વખત જોવો તો ખરા યાર, ખડ્યું જેવું છે જુઓ ખાલી.
જોવો તો ખરી આમ, આમ બધા થળિયા એવા પા મજબૂત છે.
તાન આ ઓમ બાથવાય નહીં આવે એવું.
શરીર તો છે,
હજુ બીજા એવા તો જેટલા હે પોચે પોચ.
શરીર મજબૂત.
અલ્યા ધોકો મજબૂત જ છે.
એ શું અરે ઓગળી કરે આ બાત ખબર નહીં પડતી કે નહીં તારા ભાને જોર આવ્યો.
કોણ આ?
એ તો બોલ્યા કરે, તમે જોવો ને બધું.
જો જો તમે તાર જો.
હા તો રીતે પડતો
એટલે એટલે આ ઓબો લઈ લેવાનો જરા.
એ બધું આપણું જ છે.
ઓ ઓ આપણું જ છે.
એ અને હું ઉભો રે, શું હરે કંટાળી આ બધા શું લેવાનું છે?
હું તો રાખવા આવ્યો, ઝાડ રાખવા આવ્યો.
શું રાખવા આવ્યો તું? એટલે જે બાદ દેખાય તને?
એ તો તમારા ભાઈઓનો પ્રશ્ન,
તને જે બાદ દેખાય છે
એ એ બધું તમારા ભાઈઓનો પ્રશ્ન યાર, મારે બધું ના જોવાના આવે. એ તમે તમે
એટલે તારે હેડીને જવાનું છે કે ઉ- આમ આમ ઉપાડીને જવાનું તને?
શંકરજી જુઓ હવે આવો.
શું થયું?
હા, તમે તમારા ભાઈઓનો જે પ્રશ્ન હોય પતાવી પછી મને ફોન કરજો. તો ફોન ના કરતા હોય ડખાળા કેસમાં હું નહીં પડું.
એટલે હું હ ભાઈ
તમે તમારી રીતે કૂટી લો.
અરે આ તો પેલા માપણી આમ છે, કમ્પ્લીટ થાય પછી આ હિયાળો મામલો છે.
જો પેલા અલ્યા ચાંદી માં આપણી મંગાઈ મંગાઈ કરી રહ્યો મને એમાં મેં ઘઉં હોય અને આ સોયર કેટલી પડે છે યાર.
તે કની વાત જોઈએ ભાઈ કાટ
અમારે આ બધી સોયર કઢાઈ દેવી છે.
ત્યાં આ ચોકણ ઓબો તારા મજા લે તું કઢાવું છું. હા હા જોતો નહીં.
હા
આ જો કે આ મારા બચ્ચા ને
હમ
અમારા આમ તો તાણે કોનામાં?
આ જોજો.
એ બાબા અલ્યા શેઠો તો જો હમણાં એકી
હા
અલ્યા
છાપું દોત પાડ નાખશે તારા.
એટલે આ લડવાનો લડવા ઉધી રહ્યો હું આર્યો હમણાં માર ખાઈને જાવ પછી હમણાં.
હા, એ લડવાનું લડવાનું હોય ને આ તો બીજું આવડે છે.
અરે આ આ જોયા જોયા લે જોયો આમ આ
આટલા ઊંધી છે.
અલ્યા
ભાષણ ને તો અંદી બૈરા તોડ નાખ્યો લે પકડ ને લે.
અલ્યા શેઢો છે આ વચ્ચો વચમાં આવે, આ મારામાં આવે યાર.
એંડોનું ધોકું બનાવીને આવી ગયા.
ચોકણ આવે લે.
તાણા
ઈ ભોય છે તમારું.
અલ્યા ઢાળીઓ વચ્ચો વચ આટલા હતો યાર, એ આમ હતો ઢાળીઓ યાર.
ઓ ભાઈ એ એ આમ હેડે હેડે એ બસ ખેતરમાં નહીં જવાનું. એ મારું ખેતર તારા ખેતર લે હેડ ફક્ત બૈરા આપડે ફાટી જાય હવે.
એટલે તેમ ધકેલું મારા આવ્યો
હા આ બાબુ લેવા
આવી ગયું હવે, અ, પતી ગયું.
એવું મને લાગે માર ખાવાનું ના કર.
આમ એકલા એકલા ઘેર નાખવા કરો. હલો બાબુ અલ્યા હે હેડ ને તમારા દોત ને બધું
એટલે ભાઈ તું આના હાથમાં લઈ જાય ને કે મારે અલ્યા
હા, ધંધો કરે રોકલે.
અલ્યા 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 અલ્યા
અરે રણજી મેલજો.
અલ્યા પાડી દીધો એક તો. મેલ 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 આ મારો બેટો હે લાગી લે આ ચોથા બચ્ચા
જે જે ધોકો તમે રાખો. લે જલ્દી
હે
અરે રોંજી,
હે હે પાડે હરે
હા,
મેલજો.
પતી જા અરે
અલે એ હું છીલી
અરે એ
ઝાડ લેવા આયા, ઝાડ લેવા પેલો બાબુ લેવા આયા,
હું ના ઝઘડા हिले.
બાબુ લેવા આયા.
આબો અમારો આબો હન લેવા ફરી રે. અરે શંકરજી હું ઝીલે
હા એટલે ભાઈ ના બોલશો ને એટલે જબર વાગ્યું હો.
ઉભા તો.
વાજુ ભાઈ તમે.
અરે ઉભા થો તમે હો હાજી.
અરે આ રવાનો કે કહી દે ઘેર તો તારી લ્યા.
ઉભો રહેજો.
ઓવા લે હાલો, હું છે?
હા.
જતા રહો તમે ને કે હમણાં ટોટિયા બોટિયા ભાઈ ના છો.
અલ્યા
અલ્યા નહીં ભાગ ભાઈ, જપજો.
પાડી દ્યો હો.
પેલા પેલા
ઉભા રહો, લેતા આવું.
હા,
હું થયું લે, હું થયું?
આ ઓબો ઓબો લેવા આવ્યો છું.
કુનો હતો અબો?
હો, ઓબો તો તમે જોવો યાર.
જો જો ઈયાળો.
હજો હજો.
યા ઉકા ડખા કરો છો આ બધા.
આ ઓબો ચો હન ચો પડાવવા આવ્યો છે.
ઓહો હો હો હો.
પાછું કે પાડી નાખો. હા હા જોજો.
એટલે શંકરજી કઈ ગયું નહીં?
હા કી પાડી નાખો.
ઓવા ઓબો તો પેલમગ લાગે છે મને. હા હા, તે એમ કહું ને.
તેલ બાજ જ છે ને તાણ.
ના, આ થાય તો આ તો ખોતરી ખોતરી ના આયા છે. હું આવે એવું આવે
હા યાર,
એવું હા.
તાણ હું
કોઈ એટલું બધું ખોતરીને આવે?
તાન હવે તમારા ભાઈઓમાં તો મને હું ખબર, પણ એક કામ કરો,
હા,
લડશો નહીં, રાગમ પર માપણી બોલાવો.
એટલે મેં કીધું યાર,
હા, એવું કરો યાર, લડો છો હવે.
મેં કીધું માપી લાવી માપી, પછી યાર આપણે પાડી દઈએ.
હા હા હા, એ બરોબર હે,
ના,
એ વાત સાચી. હિયારું યાર પાડ્યો કે?
તે મંગાવો માપડી જાણે યાર, માપડી મંગાવો.
હા, તો માપણી મગાવ કે પેલા કે ડખા કરો યાર.
આ જોવા કે હફી રહ્યા હે. આ ખોટી ચરબી નહીં કરી રહી યાર.
હા, તમે
તાણ તમે શું કર્યું છે? ચારબીજ કરી હતી તને હે?
હા, ખોટી ખોટી ગરમી નહીં યાર.
એકબીજાને વાંચી જાઓ તો દવાખાનો ભર્યા મરી જાઓ.
ઈવાનો ઓબો લેવા જ માપણી મંગાવશી તો.
હા, એ તો હશે જ ને ભાઈ.
તાણ હારું એનું ભાઈ, અમે માપડી મંગાવીને બધું કરશું.
હા તો
હા
મંગાવ્યું પણ બાબો નહીં મેં લે.
હા
હા,
નહીં લડવું, નહીં લડવું, જે તે તાર રાગ હંપ બધું મળીને કરો યાર, જે કરો એ.
હા માપણી.
અડધા અડધા પૈસા થાય એવું કીધું.
હાર હડો હારી દેવું. ચલો વ્યવહારમાં બરાબર
હા, એવું રાખો. હવ ઝઘડા ના થાય.
ચલો પડી રાખ્યો.
બરાબર.
હિયારી બોલાવો આપણી.
હા હિયારી.
હા, હિયારી કરો, તૈયારી કરો.
હા હા બરાબર. અને જો જેના મગ નીકળે લઈ જાય અને વચ્ચે વચ્ચે નીકળે હિયારો વેચી મારવાનો,
હા,
હા બરાબર, એ વ્યવહારની વાત છે.
તૈયાર વેચી મારો.
બરોબર? પણ ઝઘડા ના કરો આવા.
હમ હમ પાણી પીતો. હા ચાલ્યો.
તો પછી ઉકા ઝઘડા કરો હતા, ખમી નાખો તો
એ તો આ રીતે તમે વચમાં આવી ગયા ને કે
હમણાં આ દવાખાના પહોંચી જાવ.
હવે દોત ને બોત માર નાખો.
બાટલા ભેગા બાટલા
એવું
તાણ
તરતા હોય બે બેન.
એટલે ઝઘડા કરે એમ કઈ મજા નહીં.
અમે
હેડો.
હેડજો ભાઈ, આપડે ઘેર હેડજો.
એમ્બ્યુલન્સો ધૂસ પાડી દો હોય.
એમ્બ્યુલન્સ હતા દોડતી થઈ ગઈ હોય તો એમ્બ્યુલન્સ હોય કાં છનાના ભાઈ શંકરના અને ભિખાર નામની એમ્બ્યુલન્સ દોડતી કરી નાખો હાલ હોય.
તાણ.
ના ના, એવું નહીં કરવું આપડે.
હોય તો તમે વચમાં આવી ગયા.
બધું રાગ મળી એમ કરો, જે કરો એ.
લે લે ભાઈ, હળો ખરાબ થઈ જાવ હણવાલી હળો.
હા, મારું Gold Indian હા.